દર્ભાવતી નગરની જનતા માટે સરકારમાંથી મળતા લાભો સીધા જ જનતા સુધી પહોંચે અને લાભાર્થીઓને સમસ્યાઓનો સામનો કરવો ન પડે તે હેતુ સાથે ધારાસભ્ય કાર્યાલય ખાતે જનસેવા કેન્દ્ર ઊભું કર્યું છે. સપ્તાહમાં એકવાર કેમ્પ રાખવામાં આવે છે, જેના થકી સરકારની વિવિધ યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળે તે માટેની અરજીઓ કરી આપવામાં આવે છે. ત્યારે આજે ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 100 ઉપરાંત લાભાર્થીઓએ પોતાના આયુષ્યમાન કાર્ડ માટે અરજી તેમજ કાર્ડ કઢાવવા પ્રત્યેની પ્રક્રિયા હાથ ધરી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા દરેક નાગરિકને સરકારના તમામ લાભ મળે તે માટે વિશેષ સેવા કેન્દ્ર શરૂ કર્યું હોય તમામ જનતાને લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિત દવે, તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ભાવેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ ખાતે ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય ખાતે અઠવાડિયે એકવાર આયુષ્યમાન કાર્ડ અને પીએમજેવાય કાર્ડ માટેના કેમ્પ રાખવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો એમાં ભાગ લઈ રહ્યા છે અને આજે પણ અહીંયા આ કેમ્પ હેઠળ લગભગ 100 જેટલા લોકો એમના કાર્ડ અહીંયાથી કઢાવ્યા છે. હું આપના મારફત પર ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે જે કોઈ આવા કાર્ડથી વંચિત હોય એ લોકોએ કાર્ડ કઢાવવા માટે અહીંયા સંપર્ક કરવો અને કદાચ છે ને કોઈથી બેડમાં હોય ને ઉઠીને બહાર નીકળી ના શકતા હોય તો અહીંયા આગળ જાણ કરવામાં આવશે, તો એમને ઘેર આવીને પણ આ કાર્ડ કાઢી આપવાની વ્યવસ્થા કરવામાં આવશે. આ સરકારની આ યોજનાઓનો લાભ તમામ નાગરિકો લે એના માટે ભારતીય જનતા પક્ષ દ્વારા આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, તો એનો સૌએ લાભ લ્યો એવી આપના મારફત અપીલ કરું છું.
GDC news સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.